بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
والنازعات غرقا والناشطات نشطا.
કસમ છે ફરિશ્તાઓની જેઓ ગુનેગારના શરીરમાંથી રૂહને શક્તિ સાથે ખેંચશે અને મોમિનોની રૂહ સહેલાઈથી કાઢશે.
والسابحات سبحا فالسابقات سبقا.
અને કસમ છે ઝડપથી તરતા ફરનારાઓની, પછી પહેલ કરી આગળ વધી જનારાઓની,
فالمدبرات أمرا.
પછી બંદાના કામોની તદબીર કરનારાઓની.
يوم ترجف الراجفة تتبعها الرادفة.
જે દિવસે જમીનને આંચકો દેવામાં આવશે તે પછી બીજો ઝટકો લાગશે.
قلوب يومئذ واجفة أبصارها خاشعة.
તે દિવસે દિલો લરઝવા ધ્રુજવા માંડશે, તેઓની આંખો ડરને લીધે ઝૂકેલી હશે.
يقولون أئنا لمردودون في الحافرة.
નાસ્તિકો કહે છે, શું અમને મર્યા પછી ફરીવાર જીવિત કરવામાં આવશે?
أئذا كنا عظاما نخرة.
જ્યારે અમે સડી ગયેલા હાડકાં થઈ જશું ત્યારે?
قالوا تلك إذا كرة خاسرة.
તેઓએ કહ્યું કે આ રીતે પાછું ફરવું નુકસાનકારક હશે.
فإنما هي زجرة واحدة.
અને તે કયામત એક ચીસ સિવાય કંઈ નથી.
فإذا هم بالساهرة.
પછી તરત જ મેદાને હશરમાં હાજર થશે.
هل أتاك حديث موسى؟
શું તારી પાસે મૂસાની ખબર આવી છે?
إذ ناداه ربه بالوادي المقدس طوى اذهب إلى فرعون إنه طغى.
જ્યારે તેના પરવરદિગારે તેને તુવાની મુકદ્દસ વાદીમાં પુકાર્યો કે ફિરૌન પાસે જા, બેશક તે બાગી બની ગયો છે.
فقل هل لك إلى أن تزكى وأهديك إلى ربك فتخشى.
તેને કહે કે શું તું ચાહે છો કે તું પાકીઝા બની જાય અને હું તને તારા પરવરદિગાર તરફ હિદાયત કરું, જેથી તું તેની નાફરમાનીથી ડરે?
فأراه الآية الكبرى فكذب وعصى.
પછી તેણે એને એક મોટી નિશાની દેખાડી, પરંતુ તેણે જુઠલાવી અને નાફરમાની કરી.
ثم أدبر يسعى.
પછી તે મોઢું ફેરવી અને દીનને મિટાવવાની કોશિશ કરી.
فحشر فنادى فقال أنا ربكم الأعلى.
પછી તેણે જાદુગરોને ભેગા કર્યા અને લોકોને અવાજ આપી, પછી કહ્યું કે હું તમારો સૌથી મોટો પરવરદિગાર છું.
فأخذه الله نكال الآخرة والأولى.
પછી ખુદાએ તેને દુનિયા અને આખિરત બંનેના અઝાબમાં જકડી લીધો.
إن في ذلك لعبرة لمن يخشى.
બેશક આ કિસ્સામાં અલ્લાહથી ડરાવવાવાળાઓ માટે એક નસીહત છે.
أأنتم أشد خلقا أم السماء بناها؟
તમારી ખિલકત વધારે મુશ્કેલ છે કે આસમાનની, કે જે આસમાનને તેણે બનાવ્યું છે?
رفع سمكها فسواها وأغطش ليلها وأخرج ضحاها.
તેણે તે આસમાનને ઊંચું કર્યું અને તેને સમતોલ કર્યું, તેની રાતને અંધારી બનાવી અને દિવસને રોશન બનાવ્યો
والأرض بعد ذلك دحاها. أخرج منها ماءها ومرعاها.
અને ત્યારબાદ જમીનને પાથરી દીધી. પછી તેમાંથી તેણે પાણી અને ઘાસચારો બહાર કાઢ્યો
والجبال أرساها.
અને પહાડોને જડી દીધા.
متاعا لكم ولأنعامكم.
આ બધું તમારા અને તમારા પશુઓ માટે જિંદગીનો સામાન છે.
فإذا جاءت الطامة الكبرى
પછી જ્યારે મોટી મુસીબત આવી પહોંચશે,
يوم يتذكر الإنسان ما سعى.
જે દિવસે ઇન્સાન યાદ કરશે જે કંઈ તેણે કોશિશ કરી છે,
وبرزت الجحيم لمن يرى.
અને જહન્નમને જોનારાઓ માટે જાહેર કરવામાં આવશે.
فأما من طغى وآثر الحياة الدنيا فإن الجحيم هي المأوى.
પછી જેણે બદમાશી કરી હશે અને દુનિયાના જીવનને પસંદ કર્યું હશે, બેશક તેનું ઠેકાણું જહન્નમ હશે.
وأما من خاف مقام ربه ونهى النفس عن الهوى
અને જે પોતાના પરવરદિગારની હજૂરમાં ઊભા રહેવાથી ડરે છે અને પોતાની જાતને નામુનાસિબ ખ્વાહિશાતોથી રોકે છે,
فإن الجنة هي المأوى.
બેશક જન્નત તેનું ઠેકાણું છે.
يسألونك عن الساعة أيان مرساها فيم أنت من ذكراها.
તેઓ તને કયામતની ઘડીના બારામાં સવાલ કરે છે કે તે ક્યારે આવશે? તમને તેનો સમય યાદ અપાવવાને શું લેવા દેવા?
إلى ربك منتهاها.
તેનો અંજામ પરવરદિગાર તરફ છે, જેના સમયની તેના સિવાય કોઈને જાણ નથી.
إنما أنت منذر من يخشاها.
તું ફકત તેનાથી ડરવાવાળાઓને ડરાવનાર છો.
كأنهم يوم يرونها لم يلبثوا إلا عشية أو ضحاها.
જે દિવસે તેઓ તેને નિહાળશે ત્યારે એવું લાગશે કે જાણે તેઓ ફકત એક સાંજ અથવા એક સવાર દુનિયામાં રહ્યા હતા.